પબ્લિક સ્કૂલ ખાતે આજથી કાર્નિવલનો પ્રારંભ થઈ રહ્યો છે. આ કાર્નિવલ સાત જાન્યુઆરી સુધી ચાલનાર છે, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓએ શ્રીરામ જન્મભૂમિ, જી ટ્વેન્ટી, સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અને આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત એકસો ચોસઠ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્નિવલ અંગે માહિતી આપતા નેસ્ટ પબ્લિક સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર ચિરાગ શાહ જણાવે છે કે નેસ્ટ પબ્લિક સ્કૂલ દ્વારા દર વર્ષે એક અલગ થીમ ઉપર કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને અનુલક્ષીને વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિ અંતર્ગત અવનવા પ્રોજેક્ટો અને રંગોળી તૈયાર કરી છે. કાર્નિવલમાં સૌથી વધુ પુસ્તકો પણ મૂકવામાં આવ્યા છે.
વર્ષ પહેલા રામે ભારતમાં જન્મ લીધો અને રામની તપોભૂમિ એવી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું ભવ્ય આયોજન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંપૂર્ણ નેતૃત્વ હેઠળ થઈ રહ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ઓગણીસો સુડતાલીસથી પણ વધારે વિદ્યાર્થીઓ અને પંચોતેરથી પણ વધારે શિક્ષકોએ છેલ્લા છ મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પરિશ્રમ કર્યો છે, જેમાં એકસો ચોસઠ ભવ્ય ઇતિહાસની ઝાંખી આ કાર્યક્રમમાં કરવામાં આવશે. તેમજ રામ મંદિરના નિર્માણ માટે વિદ્યાર્થીઓને હિન્દુ સંસ્કૃતિથી વાકેફ થાય એ પ્રમાણેના બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે અને ફરીથી ભારતમાં રામ રાજ્યની સ્થાપના થાય અને બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છ ભારત મારું ભારત તેમજ જી ટ્વેન્ટી જેવી ગવર્મેન્ટ દ્વારા ઓગણીસથી પણ વધારે આવી આયોજના યોજનાઓનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરેક મુવમેન્ટને વધારે વેગ મળે અને સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન અને આપણા ગૃહમંત્રી અમિત શાહના સ્વપ્નને સાકાર કરવા માટે રામ જન્મભૂમિ નિર્માણમાં રામ મંદિરનું નિર્માણ સફળતાપૂર્વક થાય એ પ્રકારે અહીંનું આખું આયોજન કરવામાં આવેલું છે.
સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક પછી એક બાળકો